આ વર્ષે amreli જિલ્લામાં ચોમાસું સારું જશે. અમરેલીની ખ્યાતનામ સરસ્વતી સ્કૂલની અગાસીમાં ટીટોડીએ ઈંડા મૂક્યા. આપણામાં કહેવત છે ને કે ટીટોડી ઊંચી જગ્યાએ ઈંડા મૂકે તો ચોમાસું સારું જાય, તો કદાચ આ કહેવત સાચી પડે તેવી આશા સાથે આ વર્ષે પણ ચોમાસું સારું જશે તેવું માની લઈએ. અમરેલીની લાઠી રોડ પર આવેલ સરસ્વતી સ્કૂલની અગાસીમાં ટીટોડીએ ઈંડા મૂક્યા છે. સરસ્વતી સ્કૂલના સંચાલક વિજયભાઈ મહેતાએ જણાવ્યું કે છેલ્લા 2 દિવસથી ટીટોડી આંટા મારે છે અને તેનો અવાજ સતત સંભળાયા કરે છે. તો પાછળ જઈને જોયું તો શાળાની અગાસી પર એક ભાગમાં ટીટોડીના 4 ઈંડા જોવા મળ્યા. તો આપણું બદલી વાક્ય છે કે ટીટોડી ઊંચી જગ્યાએ ઈંડા મૂકે તો ચોમાસું સારું જાય, તો એ amreli માટે એક સારો વર્તારો આપણને મળ્યો છે.
શ્રી સરસ્વતી વિદ્યા મંદિર amreli, વિજય મહેતા. છેલ્લા 2 દિવસથી હું મેદાનમાં જ્યારે બેઠો હોય ત્યારે ટીટોડી ખૂબ નજીકથી આંટા મારતી હતી. એટલે મેં જોયું કે ટીટોડી કેમ આંટા મારે છે અને એનો તીણો અવાજ સતત એનો ચાલુ હતો. તો એની પાછળ પાછળ મેં જોયું તો શાળાની અગાસી ઉપરનો જે ભાગ હોય ત્યાં એ જતી હતી. મેં ત્યાં જોયું તો એના 4 ઈંડા હતા. એટલે મને એમ થયું કે આપણું જે બદલી વાક્ય છે કે ચોમાસા પહેલાં જો ટીટોડી ઈંડા મેલે તો વરસ સારું જાય. એટલે એ રીતે આજે અમરેલીમાં એક સારો વર્તારો આપણને મળ્યો છે કે ટીટોડીએ અગાસી ઉપર એ ઈંડા મેલ્યા છે. મા તરીકેની ખાસિયત આપણે જોવા મળે કે ટીટોડીએ જે ઈંડા મેલ્યા છે એના માટેનું જેને બંધારણ કર્યું છે તો એને ઝીણા ઝીણા પથ્થર મેલ્યા છે, એનું જે મકાનની ઉપરનું જે પ્લાસ્ટર હોય છે એને તોડી તોડી એના કટકા મેલ્યા છે, એની અંદર એણે ઈંડા મેલ્યા છે. અને amreli માટે એક આ સારા સમાચાર છે. ધન્યવાદ.